હવે જોઈએ સમાચારો વિગતવાદ અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં એક પરિવાર વર્ષોથી પોતાના ઘરમાં ચીકી બનાવવાનો ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલો છે બનાવેલ વિવિધ ફ્લેવરની ચીકીનો સ્વાદ ભરૂચ સુરત જિલ્લા સહિત દેશ વિદેશના લોકો માણી રહ્યા છે આ પરિવાર પોતાના ચીકીના ગૃહ ઉદ્યોગમાં અન્ય મહિલાઓને પણ રોજગારી પૂરી પાડી રહ્યો છે ઉત્તરાયણ પર્વના આગમનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઉત્તરાયણ પર્વમાં ચીકીની માંગ વધુ રહે છે ત્યારે અંકલેશ્વરની ચીકીનો સ્વાદ અંકલેશ્વર પૂરતો સીમિત રહ્યો નથી હવે અન્ય જિલ્લા તેમજ દેશ વિદેશના લોકો અંકલેશ્વરની ચીકીનો સ્વાદ માણી રહ્યા છે અંકલેશ્વરના સેલારવાડ વિસ્તારમાં રહેતા મુસ્તાકભાઈ મુલ્લા વર્ષોથી ચીકીના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેઓ પોતાના ઘરમાં પરિવારના સભ્યો સાથે હાથ બનાવટની દાણા અને તલની ચીકી બનાવવાની શરૂઆત કરી હતી અને શહેરના લોકો પણ તેઓ પાસે જ ચીકી બનાવવાનો ઓર્ડર આપતા હતા જો કે સમય જતા તેઓની ચીકીની માંગમાં વધારો થતા તેઓએ પોતાના ઘરમાં ચીકીનો ગૃહ ઉદ્યોગ શરૂ કરી વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાની શરૂઆત કરી છે તેઓ ચીકી બનાવવા માટે સિંગદાણા તલ ગોળ ઘી તેમજ ફ્રૂટની વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાનું શરૂ કર્યું વિવિધ ફ્લેવરની ચીકી બનાવવાની સાથે વેચાણમાં વધારો થયો છે સાથે તેઓના ચીકીના ગૃહ ઉદ્યોગમાં અન્ય મહિલાઓને પણ રોજગારી પૂરી પાડી રહ્યા છે હાલ ઉત્તરાયણ પર્વની આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે અત્યારથી જ લોકો ચીકીના ઓર્ડરો આપી રહ્યા છે અને તેઓ પણ ઓર્ડર પ્રમાણે ચીકી બનાવી આપે છે જોકે મુસ્તાકભાઈ ઉત્તરાયણથી ચીકી બનાવવાના બદલે હવે માંગમાં વધારો થતા કાયમ માટે ચીકી બનાવી રહ્યા છે મારું નામ વસીમભાઈ છે ન્યૂ જોલી ચીકી સેલારબાળ અંકલેશ્વર અમે વર્ષોથી ચીકી બનાવવાનું કામ કરીએ છીએ અમે ત્રીજી પેઢી આ ચીકી બનાવવાનું કામ કરીએ છીએ પહેલાં અમારા ફાધર પણ ચીકી બનાવવાનું કામ કરે જ છે ને અમે કરતા આવ્યા છે પહેલાંથી અમારા ત્યાં ઓર્ડરથી બધાની ચીકી બનાવવામાં આવે છે આપણા ભરૂચ જિલ્લામાં આજુબાજુના ગામડામાંથી લોકો આવીને ચીકી બનાવી જાય છે એમાં અમારી સૌ ફેમિલી અમને સપોર્ટ કરે છે બધા અમારી જોડે ચીકી બનાવવા આવે છે ને અન્ય બહેનો પણ અમારી જોડે અહીંયા ચીકી બનાવવા આવે છે અમે એમને રોજગાર પૂરું પાડીએ છીએ આ વર્ષે બધા નવા વિવિધ ફ્લેવર બન્યા છે ડ્રાય ડ્રાયફ્રુટમાં છે ચોકલેટ વેનીલા મેંગો અમેરિકન ડ્રાયફ્રૂટ બધા વિવિધ ફ્લેવરો બને છે ને લોકો એનો ટેસ્ટ માણવા માટે આવે છે આપણા ત્યાં આપણે બધી વેરાયટી ગોળની ગોળની જ બને છે ને મોસ્ટ ઓફલી ફ્લેવરમાં વધારે હમણાં લોકો પસંદ કરે છે ચીકી ભાવમાં કોઈ ડિફરન્ટ નથી ગઈ વર્ષે જે ભાવ છે એ વર્ષે આ જ ભાવ છે કોઈ મધ્યમ વર્ગી પણ માણસ આપણી ચીકી આનો આનંદ માણી શકે છે સિંગદાણાની ચીકી આવે છે ને આપણી પ્યોર ગોળની જ ચીકી આવે છે સિંગ સિંગદાણાની સિંગદાણામાં બે પ્રકારની છે જાયફળ નીલચી વાળી પણ આવે છે આપણી તલની છે સિંગદાણાની છે માવા ચીકી છે ફ્લેવરવાળી છે ડ્રાયફ્રૂટ ચીકી છે વેચાણ સારું જ છે ગઈ વખત જેવું હતું એવું જ છે ચાલ્યા છે નમસ્કાર મારું નામ આશીષ પંડ્યા છે અને અમે કામડે ચાર રસ્તા સુરત આવીએ છીએ મુશ્તાકભાઈની ચીકીની સુગંધ છે અમને ઠેઠ સુરતથી અહીંયા સુધી ખેંચી લાવી છે અને દર વર્ષે અમે ઓછામાં ઓછી એમની પાસે પચીસથી ત્રીસ કિલો ચીકી બનાવીએ છીએ અમે બજારમાંથી તૈયાર ચીકી નથી લેતા પણ અમે અહીંયાથી સ્પેશિયલ સુરતથી ચીકી લેવા માટે અહીંયા આવીએ છીએ અને ખૂબ જ સારો ટેસ્ટ છે અને ખૂબ મજા આવે છે ખાવાની અને ઉત્તરાયણને એન્જોય કરીએ છીએ અમે હું અંકલેશ્વરની રહેવાસી છું ઉત્તરાયણના તહેવારમાં તે અમે આ મુશ્તાકભાઈને ત્યાં સેલારવા જે એવા ચીકી બનાવે છે તેમને ત્યાંથી વર્ષોથી ચીકી લઈએ છીએ અને એમનો ચીકીનો જે ટેસ્ટ છે તે બહુ સરસ છે અને અમે વર્ષોથી લઈએ છીએ અહીંયાથી બજારમાંથી અમે લતા નથી અહીંયાથી જ બનાવડાવીએ છીએ